જય મોગલ કૃપા, સ્વાગત છે નવા વ્લોગમાં. જો આપણે આજે આપણે હજી કાલે પાણી વાળતા હતા, ત્યાં કમ્પ્લીટ પાણી પી ગયું છે. અને આજ આપણે જે આપણે રેવી વાડીએ ત્યાં આપણે અહીંયા ખોખા વાયા હતા, અહીંયા પાણી ચાલુ છે અને મધુર મધુર જો પાણીમાં ચાલુ છે આદિ પાછું જો. અને જો આ આપણે આ વાડીના ખોખા છે આપણે જ્યારે અહીંયા જો સામે આપણું મકાન છે, સામે રહ્યું એ આપણે મકાન છે. ને જો આપણે સામે પડામાં આપણે કમ્પ્લીટ ખોખા ઊભા છે. જો પાણી ચાલુ છે ખોખામાં કમ્પ્લીટ. આપણે જો પાવડો લઈને પાણી ભરવા આવી ગયા છે. ને જો આપણે આ સાઈડની વાડ પાછી ખોખા વાય પહેલાં બધી કટિંગ કરી હતી, પણ પાછા જો બાવરા થઈ ગયા છે. એટલે આ ખોખા નીકળે એટલે આ બધા બાવરા ધારી લઈને હરખા કટિંગ કરવા પડશે ને પાછું વધારે થઈ જશે. જે આપણા ખોખા રહ્યા ખોખા કમ્પ્લીટ, એ જો આપણે એમાં દવા આપણે છાંટી હતી. આ દવાને લીધે જો પાંદડા થોડાક ખડની દવા છાંટી હતી નિંદામણની, જો પાંદડા થોડાક પીરા પડી ગયા છે. ને ઉપલા જે આ કમરા રહ્યા, જો આ કમરા, આ કમરા પણ જો આ બધા બરી ગયા છે જો કમરા. એટલે જો અત્યારે તો ઘણા સારા લાગે છે, બહુ મોરા ના લાગતા, પણ થોડાક દી જ્યારે છાંટી હતી દવા ત્યારે મોરા લાગતા હતા. એટલે જો અત્યારે તો રેડી થઈ ગયા છે, પણ તો એ સેજ સેજ છે પાંદડા એવું એવું જો આ એવું દેખાય છે. જો આ પાંદડું રહ્યું એ આ દવાના હિસાબે થયું આવા પાંદડા જો. એટલે ને આપણે આમાં જે બહુ જે મુંડાનું ઓલું છે, આપણે મુંડા બહુ જે બહુ એનું ઓલું નથી, મુંડા આ તે કોઈ નથી મુંડે, હજી તો મુંડામાં બહુ વાંધો ના છે. પાણી થોડુંક ધીમું પડી ગયું છે, એટલે જો હાલ થોડોક વધારી નાખી. ચાલો જો હાલ થોડો વધારો છે.
થોડો વધાર્યો આપણે વાલ.
જો પાણી થોડુંક આપણે ભૂંગરામાં વધારે ગયું છે અને ટાંકામાં આપણે પાણી જોઈ જોઈએ કેટલું છે. જો પાણી જે આપણે એટલું ભર્યું છે આપણે ટાંકામાં અંદર. અને જો આપણે પાવર આવે એટલે આ બધી મોટરું ચાલુ થઈ જશે હાથે હાથે. એટલે જો અહીંથી આપણે વાલ કમ્પ્લીટ પાણી જાય આપણે આ સામે ખોખામાં. જો આપણે ખડની દવા તો છાંટી છે,
પણ જો અમુક આ મોટા મોટા છોડવા રે કણજરાના હાથથી એ બધા
રહી ગયા છે. જો આ મોટા મોટા અમુક કણજના છોડવા દેખાય. જો
હવે રહી ગયા ખોખામાં.
અને
અંદરની સાઈડ જો ખડ નથી, ઝીણું બધું બરી ગયું છે. જો આ બધી બરી ગયું કમ્પ્લીટ ખડ.
થોડી ખડ નથી અને કોક આવું પાંદડિયું કે આવું હાટોડા જેવું મોટા છોડવા હોય રહી ગયા છે. જો અને ધોરિયામાં એવું ખડ છે નહીં, આ ચેક ચેક મોટું મોટું રહ્યું રહી ગયું છે. અને આપણે તો જો આ પડામાં આપણે પડું છે ચીકણું, એટલે જે આપણે કાલ પાણી વાળતા ત્યાં રેતિયાર હતું, અને જો આ ચીકણું
ગાદા જેવું છે આમ.
કમ્પ્લીટ ગાદા જેવું. એટલે જો આપણે કેટલી એક બે અને ત્રણ આરડી પી દીધી કમ્પ્લીટ. અને અત્યારે જો આપણે ચોથી આરડીમાં એટલા નાકા પીધા છે અને એટલા બાકી છે આમ આગળ. એટલે જો આમના મરવી પાણી પાતરી. એટલે જો અમે પાવડો એમના આમ હારે લઈને ચેક ફૂટ્યું હોય તો હાંધવા થાય, એમના આમ પાવડો બાવડો હારે લઈને કમ્પ્લીટ આપણે પાણી વારવી. એટલે અમે જુઓ અમે આજનો વ્લોગ અહીં પૂરો કરી, મળશું નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય મગન બાપા, જય મગન.